આ મશીન સિસ્મેક્સ છે, જે આપણા તાલુકામાં પહેલી જ વખત આવેલું છે, જેમાંથી આપણે સીબીસી કરી શકીએ છીએ. જે ફૂલ્લી ઓટોમેટિક છે, જેમાં કલાકમાં 75 સેમ્પલ એક સાથે જ આપણે રન કરી શકીએ છીએ. આ મશીન બાયોકેમિસ્ટ્રી માટે છે, જેમાં આપણા કિડની, લીવર, લિપિડ પ્રોફાઇલ કે ઇન્ફ્લેમેટરી માર્કર્સ કે જે પણ હશે, કેન્સરના માર્કર, એ બધા જ આ મશીનમાં થઈ જશે. આ મશીન ફક્ત ને ફક્ત HbA1c તથા ટ્રોપોનિન આઈ, કે જેનાથી હાર્ટ એટેકની પહેલી શરૂઆત થઈ છે તે આપણને તાત્કાલિક ધોરણે ખબર પડી શકે. આ મશીન મિડીવિડાસ છે, જેમાં બધા જ hormones, vitamins, enzymes, cardiac markers, કેન્સરના માર્કર્સ, જે બરોડા ખાતે કે કોઈપણ ઊંચા ક્ષેત્ર ખાતે થઈ શકતા બધા જ રિપોર્ટ આપણે કરી શકીએ. યુરિન એક્ઝામિનેશન માટે પણ આપણી પાસે સેમી ઓટોમેટેડ મશીન છે, જે સૌથી જલ્દીથી 8 જ સેકન્ડમાં આપણને રિપોર્ટ યુરિનનો આપી શકે.